વિશ્વ સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે સાંસદ શ્રી જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં સિકલ સેલ એનિમિયા નાબૂદી માટેનો કેમ્પ યોજાયો હતો. સાંસદ શ્રી જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં સિકલ સેલ એનિમિયા નાબૂદી કેમ્પ યોજાયો. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવાએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સમગ્ર દેશમાંથી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં સિકલ સેલ એનિમિયા નાબૂદી કરવા સંકલ્પના પરિણામે આ અંગે બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી હોવાનું જણાવીને જિલ્લાવાસીઓને સિકલ સેલ એનિમિયા અંગે જાગૃત થઈ સિકલ સેલ એનિમિયા નાબૂદીના અભિયાનમાં સહભાગી થવા અપીલ કરી હતી. આ તકે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉપસ્થિત તમામને સિકલ સેલ એનિમિયા વિશે માહિતગાર કર્યા હતા, તેમજ આ વર્ષે શાળાઓમાં સો ટકા બાળકોને સિકલ સેલની તપાસ કરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સિકલ સેલના દર્દી હિંમતભાઈ રાઠવા અને વિજયભાઈ રાઠવાએ રોગની સારવારને લગ- લગતા તેમના અનુભવો લોકો સમક્ષ રજૂ કરાયા હતા, તેમજ બહેનોએ નાટક રજૂ કરીને લોકોને સિકલ સેલ અને તેની સારવાર વિશેની જાણકારી આપી હતી. કાર્યક્રમ બાદ સાંસદ સહિતના તમામ મહાનુભાવોએ સિકલ સેલ કેમ્પની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા સહિતના મહાનુભાવો, આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સિકલ સેલ દિવસ નિમિત્તે છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે એક કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ અને કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મુકેશભાઈ, આદરણીય જિલ્લા વિકાસ અધિકારી સૌ ઉપસ્થિત રહી અને વિવિધ વિભાગો દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા લોકોને માહિતી આપવામાં આવી અને જાગૃત કરવામાં આવ્યા, તે બદલ સરકારનો આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું.
ટ્રેટવાળા છે એ સફેદ કાર્ડવાળા સાથે લગ્ન કરી શકે છે, જેના કારણે એની આવનાર પેઢી નેગેટિવ પણ હોઈ શકે યા તો ટ્રેટ પણ હોઈ શકે, બરાબર? તો આપણે ઈચ્છીએ છીએ કે આપણું આવનાર બાળક તંદુરસ્ત આવે, ડિસીઝ આવે એવું ઈચ્છીએ છીએ? નથી ઈચ્છતા. રોગી કોઈ ઈચ્છતું નથી, બરાબર? તો મેરેજ કાઉન્સેલિંગ એ ખૂબ જ જરૂરી છે. આ માટે આપણા જિલ્લાની અંદર વારંવાર કાઉન્સિલરો દ્વારા સિકલ સેલનો પરામર્શ, એટલે કે વારંવાર કાઉન્સેલિંગ કરતું હોય છે. એક એક પેશન્ટોને ઘરે ઘરે જઈ અને સમજાવવામાં આવતું હોય છે. સિકલ સેલનો ટેસ્ટ પણ કરવામાં આવે.